તો બઝર વાગી ચૂક્યું છે. બીજા મોટા સમાચાર, એક બાદ એક જે ઉમેદવારો છે તે ફોર્મ ભરી રહ્યા છે, તેવામાં કચ્છ બેઠકથી ભાજપના ઉમેદવારે ફોર્મ ભર્યું છે. જી હા, વિનોદ ચાવડાએ ઉમેદવારી નોંધાવી દીધી છે. ભાજપના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ આ સમયે તેમની સાથે હાજર રહ્યા હતા અને ભુજમાં એક ભવ્ય રોડ શોનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. રોડ શોમાં મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ સહિત લોકો પણ જોડાયા હતા. તો જોઈ શકાય છે કે ભવ્ય રોડ શોનું આયોજન થયું અને રોડ શોમાં ભાજપના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ પોતે ઉપસ્થિત રહ્યા હતા અને તેમણે કહ્યું છે કે આટલો મોટો વિસ્તાર હોવા છતાં પણ જે વિનોદ ચાવડા છે તે ગામે ગામ જાય છે, લોકોની જે સમસ્યા છે, લોકોના જે પ્રશ્નો છે તેને વાચા આપતા હોય છે વિનોદ ચાવડા. તેવામાં ફરી એકવાર તેમને જીતાડવા અપીલ કરવામાં આવી હતી સી આર પાટીલ તરફથી.
ભારતીય જનતા પાર્ટી વતી કચ્છ લોકસભા બેઠક ઉપર મેં આજે ઉમેદવારી ફોર્મ ભર્યું છે, ત્યારે ખૂબ આનંદ થાય છે કે મંગળ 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 મંગળવારે ફોર્મ ભર્યું છે, મંગળવારે મતદાન છે અને મંગળવારે પરિણામ આવશે. એટલે કચ્છની અંદર ફરી મંગળ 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 થવાનો છે.
આટલા તાપમાં આટલા ઉત્સાહ સાથે કોઈ ઉમેદવારના ફોર્મ ભરવા માટેના નામાંકનના વિધિમાં કોઈ જગ્યાએ જોડાયા હોય તો કદાચ સૌથી વધારે કચ્છમાં છે, એના માટે તમને અભિનંદન આપું. ધોમ ધકતો તાપ, પણ જે રીતે બધાનો ઉત્સાહ હું જોતો હતો તો મને લાગ્યું કે છેલ્લા દસ વર્ષ વિનોદભાઈએ જે રીતે અહીંયા કામ કર્યું છે એના કારણે આટલા બધા લોકોનો પ્રેમ, એમનો સાથ સહકાર અને આપ સૌના આશીર્વાદ એ વિનોદભાઈને મળી રહ્યા છે. આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની સીધી સૂચનાથી અમારી ટીમમાં એકમાત્ર, મારા સિવાય કોઈ એકમાત્ર કોઈ ચૂંટાયેલો પ્રતિનિધિ સંગઠનમાં હોદ્દેદાર હોય તો એકમાત્ર વિનોદભાઈ હતો. કેમ કે મોદી સાહેબને એનામાં વિશ્વાસ હતો અને મોદી સાહેબની સૂચના હતી કે આ નિયમમાં થોડો બાંધછોડ કરો, પરંતુ એને વિનોદને પ્રદેશમાં મહામંત્રીની જવાબદારી આપો અને એણે સુપેરે એ જવાબદારી નિભાવી છે. એમનો વિસ્તાર ખૂબ મોટો છે, બસો બસો કિલોમીટર સુધી લાંબા વિસ્તાર હોવા છતાં એમણે ક્યારેય કોઈ કાર્યક્રમને મિસ નથી કર્યો.
તો બઝર વાગી ચૂક્યું છે. વધુ એક મહત્વના સમાચાર, આજે એક બાદ એક જે